આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું જેઠ સુદ પૂનમના દિવસે રાખવામાં આવતા વટ સાવિત્રી વ્રત અંગેની, જેમાં મુહૂર્ત, પૂજા, મહત્ત્વ, આ વ્રત કોને કર્યું હતું અને શા માટે કર્યું હતું તે અંગેની તમામ માહિતી જોઈશું. ગુજરાત અને મહારાષ્ટ્રમાં જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે વટ પૂર્ણિમા વ્રત રાખવામાં આવે છે. તેને અહીં વટ સાવિત્રી વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે દેશના અન્ય તમામ ભાગોમાં વટ સાવિત્રી વ્રત અમાસના દિવસે કરવામાં આવે છે. વટ સાવિત્રી વ્રત વર્ષમાં બે વાર મનાવવામાં આવે છે. પ્રથમ વૈશાખ માસની અમાસના દિવસે અને બીજી જેઠ પૂર્ણિમાના દિવસે. આ બંને વ્રત કરવાની પદ્ધતિ, કથા, નિયમો અને મહત્ત્વ સમાન છે. મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાં જેઠ પૂર્ણિમાના દિવસે વટસાવિત્રી વ્રત મનાવવામાં આવે છે. આ દિવસે સૂર્યોદયથી પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખીને વટવૃક્ષની પૂજા કરે છે. સૌપ્રથમ આપણે આ વ્રતનું શુભ મુહૂર્ત જોઈ લઈશું. તો જેઠ માસની પૂર્ણિમાની તિથિ તારીખ દસ જૂન બે હજાર પચીસને સવારે અગિયાર વાગ્યાને પાંત્રીસ મિનિટે શરૂ થશે, જે બીજા દિવસે એટલે કે તારીખ અગિયાર જૂન બે હજાર પચીસને બપોરે એક વાગ્યાને તેર મિનિટે સમાપ્ત થશે. આ વર્ષે પૂર્ણિમા બે દિવસની છે, તેથી પ્રથમ દિવસ એટલે કે દસમી તારીખે વટસાવિત્રી વ્રત અને અગિયાર તારીખે સ્નાન, દાન વગેરે કાર્ય કરી શકાશે. પંચાંગમાં પણ તારીખ દસ અને તારીખ અગિયાર જૂન આ બંને દિવસે પૂનમ દર્શાવેલી છે. આમ છતાં જે સ્ત્રીઓ વટ સાવિત્રી વ્રત કરે છે તેઓએ આજુબાજુના મંદિરે જઈને તપાસ કરી લેવી કે મંદિરમાં વટ સાવિત્રીની પૂજા ક્યારે કરાવશે અને તે મુજબ વ્રત કરવું. આમ તો પૂનમમાં ચંદ્રદર્શનનું મહત્ત્વ હોવાથી દર મહિને પૂનમ કરનાર ભક્તો માટે તારીખ દસ જૂનની પૂનમ જ યોગ્ય રહેશે, કેમ કે અગિયાર જૂનના રોજ પૂનમ બપોરે એક વાગ્યાને તેર મિનિટ સુધી જ છે. વટ સાવિત્રીના વ્રતની પૂજા મંદિરોમાં મહારાજ દ્વારા થતી હોવાથી મંદિરમાં તપાસ કરવી ખાસ જરૂરી છે. જે લોકો મંદિરમાં જઈ જાતે જ પૂજા કરે છે તેમના માટે તારીખ દસ જૂનની પૂર્ણિમા જ યોગ્ય રહેશે. આમ તારીખ દસ જૂનના રોજ વટસાવિત્રી વ્રત અને પૂનમનો ઉપવાસ કરવો તથા અગિયારમી જૂનના રોજ તીર્થોમાં સ્નાન અને દાન કરવું. હવે આપણે જોઈએ કે આ વટ સાવિત્રીનું વ્રત શા માટે કરવામાં આવે છે. વટ સાવિત્રીનું વ્રત પત્ની પોતાના પતિના લાંબા આયુષ્ય માટે રાખે છે. એવી માન્યતાઓ છે કે આ વ્રત કરવાથી પતિને આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. સાવિત્રીની દંતકથા અનુસાર આ વ્રતના પ્રભાવથી મૃત્યુના દેવતા યમરાજે દેવી સાવિત્રીના પતિના ધર્મને જોઈને તેના પતિ સત્યવાનને જીવન આપ્યું હતું. આ સિવાય આ વ્રત રાખવાથી વિવાહિત જીવનમાં આવતી સમસ્યાઓથી પણ રાહત મળે છે. વટ સાવિત્રી વ્રતના દિવસે વટ એટલે કે વડ, તો વડના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. હવે જોઈશું કે આ દિવસે આપણે શું કરવું. તો મહિલાઓએ આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું. સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરી અને સોળ શણગાર કરવા. આ પછી પૂજાની તમામ વસ્તુઓને વાંસની ટોપલીમાં રાખવી. આ દિવસે સૌથી પહેલાં ઘરમાં પૂજા કરો. પૂજા કર્યા પછી સૂર્ય ભગવાનને લાલ ફૂલ અને તાંબાના વાસણથી અર્ઘ્ય ચડાવો. હવે આપણે આ ઉપવાસમાં શું સામગ્રી પૂજા માટે જોઈશે તે જોઈએ. તો ગંગાજળ, દૂધ, ઘી, મધ, કુમકુમ, હળદર, ચંદન, અગરબત્તી, દીવો, ધૂપ, ફૂલ, સોપારી, મૌલી વગેરે વસ્તુઓ જોઈશે. હવે આપણે વટ સાવિત્રીની પૂજાની રીત જોઈ લઈએ. તમારા ઘરની નજીક જે પણ વડનું ઝાડ છે ત્યાં જાઓ. સૌથી પહેલાં વડના ઝાડના મૂળને પાણીથી સારી રીતે ધોઈને સાફ કરો. ત્યારબાદ ઝાડના મૂળ અને થડને ગંગાજળ, દૂધ, ઘી અને મધથી સ્નાન કરાવો. હળદર અને ચંદનની પેસ્ટ બનાવીને ઝાડના મૂળ અને થડ પર લગાવો. ત્યારબાદ દીવો અને અગરબત્તી પ્રગટાવો અને તેને ઝાડ પાસે રાખો. હવે ઝાડને ફૂલ, સોપારી અને મૌલી અર્પણ કરો. પછી દેવી સાવિત્રીને કપડાં અને શણગારની વસ્તુઓ અર્પણ કરો. આરતીની થાળીમાં ધૂપ, દીવો, અગરબત્તી અને ફૂલ મૂકીને વટવૃક્ષની આરતી કરો. વટવૃક્ષની સામે નાગરવેલના પાનની ઉપર પૈસો અને સોપારી ખાસ મૂકો. ત્યારબાદ પાણી ભરેલા ત્રાંબાના કળશમાં સૂતરનો દડો મૂકી સૂતરનો તાંતણો વૃક્ષ સાથે બાંધીને એકસો આઠ પ્રદક્ષિણા કરો. સાવિત્રી સત્યવાનની વ્રત કથા વાંચો અથવા સાંભળો. વટવૃક્ષની એકસો આઠ પરિક્રમા ન કરી શકો તો અગિયાર, એકવીસ, એકત્રીસ કે એકાવન પ્રદક્ષિણા કરી શકો છો.
પંડિત કે બ્રાહ્મણને દક્ષિણા આપો. આખો દિવસ ફળો ખાઓ અને આ દિવસે ભોજન કરવું જોઈએ નહીં. હિન્દુ ધર્મમાં કહેવાય છે, વટવૃક્ષ પર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે એવું માનવામાં આવે છે. આ દિવસે વટવૃક્ષની પૂજા કરવાથી પતિનું અકાળ મૃત્યુ ટળી જાય છે, તમામ પરેશાનીઓ દૂર થાય છે. તેથી આ વ્રતને અક્ષય વ્રત પણ કહેવામાં આવે છે. આ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં આ વૃક્ષને પૂજનીય માનવામાં આવે છે. આ દિવસે મહિલાઓ વટવૃક્ષની પરિક્રમા કરે છે અને તેની ફરતે કાચા સૂતરના તાતણા બાંધે છે. કહેવાય છે કે આમ કરવાથી પતિનું લાંબુ આયુષ્ય અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂરી થાય છે. સત્યવાનને વટવૃક્ષની નીચે જ જીવનદાન મળ્યું હતું. તેથી આ વ્રતમાં દેવી સાવિત્રી, સત્યવાનની સાથે તેમની પણ પૂજા કરવામાં આવે છે. જે મહિલાઓ વટ સાવિત્રીનું વ્રત રાખે છે તેમના જીવનસાથીનું આયુષ્ય લાંબુ થાય છે, દાંપત્ય જીવન ખુશહાલ રહે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ તમામ સબસ્ક્રાઈબર્સનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આગળના વિડીયોમાં વટસાવિત્રી વ્રતની કથા સાંભળીશું. તો આગળનો વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.